આમોદ નગરપાલિકામાં યુવા કોંગ્રેસ પ્રમુખ તથા જાગૃત નાગરિકનો આશ્ચર્યજનક વિરોધ, શહેરની બેદરકારી સામે ઉગ્ર અસંતોષ. આમોદ નગરપાલિકામાં નાગરિક સુવિધાઓના અભાવે લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓ હવે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહી છે. શહેરના અનેક વિસ્તારોમાં સ્વચ્છતા, ગટર વ્યવસ્થા, પીવાનું પાણી, સ્ટ્રીટ લાઇટ અને કચરો ઉઘરાવવાની ડોર ટુ ડોર કામગીરી અંગે નાગરિકોમાં ભારે આક્રોશ, રોષ જોવા મળી રહ્યો છે. શહેરના નાગરિકોના જણાવ્યા મુજબ, પાલિકા વિસ્તારમાં જ્યાં નજર કરો ત્યાં ગંદકી ફેલાઈ છે. સ્ટ્રીટ લાઇટો અનેક વિસ્તારોમાં બંધ છે અથવા ખરાબ હાલતમાં છે, જેના કારણે રાત્રિ સમયે અકસ્માતો અને અસુવિધા સર્જાય છે. મીઠું પાણી સપ્લાયની અનિયમિતતા તેમજ ગટર ઉભરાવાની સમસ્યા વારંવાર ઉદ્ભવે છે. ગટરના તૂટેલા ઢાંકણા અને અપર્યાપ્ત સફાઈના કારણે આરોગ્યની સમસ્યાઓ પણ વધી રહી છે. તે જ સાથે આમોદ નગરપાલિકા સંચાલિત ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાની સેવા છેલ્લા દસથી વધુ દિવસોથી અનેક વિસ્તારોમાં બંધ હોવાનું નાગરિકોનો આક્ષેપ છે.
લોકોને પૂછો તો અહીંયા શું છે, કેટલા દિવસથી કચરો અહીંયા આગળ ખાલી કરવા માટે ટેમ્પો આવતું નથી. અનેક વખત આ તંત્રને રજૂઆત કરી છે, તે છતાં પણ એમનાથી કોઈ નિરાકરણ લાવી શકતા નથી.
પ્રશ્ન તમારે ટેમ્પાનો હતો કે પાણીનો હતો એ કહી દો મને.
કેમ દરેક પ્રશ્ન હોય ગામના માટે, ટેમ્પાનો હોય, ડીડીટી પાવડરનો હોય, બધાનો પ્રશ્ન હોય અમારો.
તમારી રજૂઆત તરીકે નોંધ લેશો.
તમારા માટે હું કઈ અમારે કોઈ મુદ્દા લઈને તમારી પાસે નહીં આવવાનું. આ બધો કચરો અમારે ઘરમાં ઘરે રાખો એની કરતા લો તમારી પાસે રાખો બધો કચરો.
ખાલી કરો તો વાંધો નહીં.
હા, બધા જ અહીંના લોકોને આવીને પૂછો તમે, આખા દરેક રહેનારા લોકોને પૂછો, કચરો નાખો ને તો અમારે કચરો ક્યાં નાખવો?
ઓકે.
આ બધી દુર્ગંધ અમે વેઠીએ તો તમે પણ વેઠો, આવે કેવું ગંધાય છે
ટેમ્પા હમણાં બગડેલા છે ભાઈ હવે.
એ અમારો વિષય છે. કેટલા ટેમ્પા છે નગરપાલિકામાં?
હા, તે રિપેરિંગમાં ગયેલા છે બે ટેમ્પા ભરૂચ.
ક્યારે તમે નવા નથી લીધા ટેમ્પા?
નવા લીધેલા હતા પણ ટેકનિકલ ફોલ્ટના કારણે ભરૂચ ગયેલા છે.
તો શું થયું? કેટલા ટેમ્પા છે તમારી પાસે?
મારી પાસે હમણાં ત્રણ ટેમ્પા છે.
હા, તો પછી બીજા ગામ અત્યારે તમારો નિયમ શું કહે છે? અમારે જાહેર રસ્તા પર નખાય આ કચરો?
જાહેર રસ્તા પર ના નખાય કચરો.
તો પછી ક્યાં નાખવો? અહીંયા જ નાખવા આવવાનો અમારે, પછી બીજે ક્યાં જવું?
નગરપાલિકામાં ના નખાય.
આ સ્થિતિથી કંટાળી આમોદ શહેર કોંગ્રેસ યુવા પ્રમુખ તથા જાગૃત નાગરિકોએ પાલિકા વિરુદ્ધ આશ્ચર્યજનક રીતે વિરોધ નોંધાવ્યો છે. માહિતી મુજબ, યુવા કોંગ્રેસ પ્રમુખના રહેણાંક વિસ્તારમાં દસ દિવસથી કચરો ઉપાડવા માટે વાહન ન આવતા તેમણે નિયમનું પાલન કરતા કચરો ગમે ત્યાં ન ફેંકી પોતાના ઘર આંગણે જ એકઠો કર્યો હતો. અનેક રજૂઆતો તેમ છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં આજે તેમણે પાલિકા કચેરીમાં જઈ એસઆઈ સામે તીવ્ર રોષ વ્યક્ત કર્યો અને ટેબલ ઠાલવી વિરોધ નોંધાવ્યો. સ્થાનિકો નાગરિકોના જણાવ્યા મુજબ, શહેરમાં હાલ ગંદકીના કારણે મચ્છરનો ઉપદ્રવ વધી રહ્યો છે અને રોગચાળો ફેલાવાની સ્થિતિ સર્જાઈ છે. પાલિકા સામે ડીડીટી પાવડર હોવા છતાં તેનો છંટકાવ કરવામાં આવતો નથી અને ઉપલબ્ધ પાવડર પણ એક્સપાયર થઈ ચૂક્યો છે. આ પરિસ્થિતિ સામે નાગરિકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. લોકોનું કહેવું છે કે પાલિકા માત્ર કાગળ પર યોજનાઓ બતાવે છે, હકીકતમાં કામગીરી નાબૂદ છે. શહેરમાં અનેક વખત સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયા હોવા છતાં તંત્ર તરફથી કોઈ સુધારાત્મક પગલાં લેવામાં આવ્યા નથી.
સ્થાનિક નાગરિકો તથા યુવા કોંગ્રેસ પ્રમુખે માંગણી કરી છે કે નગરપાલિકાના સત્તાધીશો અને સંબંધિત અધિકારીઓ વિરુદ્ધ તાત્કાલિક કાયદાકીય તપાસ હાથ ધરવામાં આવે, જેથી જવાબદારી નક્કી થઈ શકે અને નાગરિક સુવિધાઓમાં સુધારાની શરૂઆત થઈ શકે. આ ઘટનાએ આમોદ શહેરમાં રાજકીય તથા પ્રશાસનિક સ્તરે ચર્ચાનો માહોલ ઊભો કર્યો છે. નાગરિકો હવે આશા રાખી રહ્યા છે કે ઉચ્ચ અધિકારીઓ આ મામલે ગંભીરતાથી ધ્યાન આપશે અને જરૂરી કાર્યવાહી કરશે.
અત્યારે હાલની અંદર તમે આમોદ નગરપાલિકામાં આવીને જે ઘરેથી કચરો ભરી લાવ્યા અને સેનેટરી ઇન્સ્પેક્ટરના રૂમની અંદર તેમના ટેબલ પર જે કચરો ઠાલવવામાં આવ્યો છે, શું સમગ્ર ઘટના, કેમ આવું કરવું પડ્યું તમારે?
આવું એટલે જ કરવું પડ્યું કે તમને જણાવું કે આમોદ નગરના દરેક વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જે કચરો ઉઘરાવવા માટે જે ટેમ્પો ફરતું હતું તે છેલ્લા ઘણા સમયથી ટેમ્પો ગાયબ થઈ ગયું છે. જાણે આમોદમાંથી કોઈ જગ્યાએથી કચરો ઉઠાવવામાં આવતો નથી. જ્યારે હું વાત કરું વોર્ડ નંબર ત્રણ, મારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી કચરો ઉઠાવવા માટે ટેમ્પો નથી આવ્યું, જેના કારણે છેલ્લા ચારથી કે પાંચ દિવસ કરતા પણ વધારે દિવસથી જ્યારે અમે સ્થાનિક તરીકે એ કચરો અમે ઘરમાં જમા કરીએ છીએ, જ્યારે ટેમ્પો આવે ત્યારે ટેમ્પામાં ઠાલવીએ છીએ, પણ ટેમ્પો ના આવવાના કારણે નગરપાલિકાનું પાછું જાહેરનામું એવું છે કે જાહેર રસ્તા ઉપર આ કચરો નખાય નહીં. તો આ દુર્ગંધ અમે છેલ્લા ઘણા દિવસથી લેતા હતા અને નગરપાલિકાના અધિકારીઓ એમ કહેતા ને કે આજે થઈ જશે, કાલે થઈ જશે, પણ જ્યારે અમારી પણ એક લિમિટ હોય, લિમિટ તૂટી ગઈ ને આજ દિન સુધી ટેમ્પો ના આવ્યું, ત્યારે જે દુર્ગંધ અમે વેચતા હતા તે જ દુર્ગંધ આજે નગરપાલિકાના એસઆઈ ના ટેબલ પર લાવીને અમે મૂકી છે. જ્યારે એસઆઈ ને અમે રજૂઆત કરી, જ્યારે મારા વિસ્તારમાં આજે કચરાની સમસ્યા છે, ડીડીટી પાવડર પણ છંટકાવ કરવામાં નથી આવતો, પાણીની પાઇપલાઇન છેલ્લા દસ દિવસ કરતા વધારે સમયથી ખરાબ છે, તેના માટે રજૂઆત કરતા અમારા પર દાદાગીરી કરવામાં આવે, જોકમી કરવામાં આવે, પણ આ અધિકારીઓ એ ખાલી ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારમાં ફાટી ફૂલી ગયા છે, તેમની જવાબદારી પણ ભૂલી ગયા છે. આ જ અધિકારીના કાર્યકાળ દરમિયાન જ્યારે ડીડીટી પાવડર છંટકાવ કરવાનો હોય એની જગ્યાએ ડીડીટી એક્સપાયર થઈ જાય છે, પણ આમોદ નગરના તમામ વિસ્તારમાં આજ દિન સુધી ડીડીટી પાવડરનો છંટકાવ કરવામાં આવતો નથી. તેમજ તમને વિશેષમાં જણાવું, છેલ્લા ઘણા સમય ઉપરાંત આ નવા ટેમ્પાની ખરીદી કરવા આવી તે ઉપરાંત અત્યારે જાણવા મળ્યું કે બે ટેમ્પા ખરાબ છે. હવે વિચારો કે આ કેટલા મોટા પ્રમાણમાં નગરપાલિકાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. ટ્રેક્ટર પણ છે તે છતાં પણ આજે સમસ્યાનો નિરાકરણ કરવા કચરો ઉઠાવવાનો હોય તે છતાં આખા આમોદમાં કચરો ઉઠાવવામાં આવતો નથી.
રિપોર્ટર રંગુની જાકીર, Sabandh Bharat news, Bharuch.